ॐ ગં ગણપતયે નમઃ. પ્રાતઃ સ્મરામિ હૃદિ સંસ્ફુરદાત્મતત્ત્વં સચ્ચિત્સુખં પરમહંસગતિં તુરીયં યત સ્વપ્નજાગરસુષુપ્તમવૈતિ નિત્યં તદ્બ્રહ્મ નિષ્કલમહં નત ન ચ ભૂતસંગઃ. પ્રાતર્ભજામિ મનસો વચસામગમ્યં વાચો વિભાન્તિ નિખિલા યદનુગ્રહેણ યન્નેતિ નેતિ વચનૈર્નિગમાય વોચુ સ્तं દેવદેવમજમચ્યુતમાહુરમ્યં. પ્રાતર્નમામિ તમસઃ પરમં કવર્ણે પૂર્ણસનાતનપદં પુરુષોત્તમાખ્યં યસ્મિન્નિદં જગદશેષમશેષમૂર્તૌ રજ્વાં ભુજંગમમિવ પ્રતિભાસિतं વૈ. સવારના પહોરમાં મારા હૃદયમાં સ્ફુરતા મારા સ્વરૂપના તત્વનું હું સ્મરણ કરું છું. તે સત સ્વરૂપ, પ્રકાશ સ્વરૂપ અને સુખ સ્વરૂપ છે. પરમહંસોની તે છેલ્લી ગતિ છે. તે ચતુર્થ પદ છે. તે સ્વપ્ન, જાગૃતિ અને નિંદ્રા ત્રણેયને સતત જાણે છે. તે શુદ્ધ બ્રહ્મ છે અને તે જ હું છું. પંચમહાભૂતથી બનેલો આ દેહ તે હું નથી. જે મન અને વાણીને અગોચર છે, જેની જેની જ કૃપા વડે ચતુર્વિધ વાણી પ્રવર્તે છે, જેનું વર્ણન વેદો પણ તે આ નથી, આ નથી એ રીતે જ કરી શક્યા, તે બ્રહ્મને સવારે ઉઠીને હું ભજું છું. ઋષિઓને ઋષિઓએ તેને દેવોના દેવ અજન્મા, પતનરહિત અને સૌથી આદિ તરીકે વર્ણવેલું છે. અહંકારથી પર સૂર્ય જેવું પૂર્ણ શાશ્વત આધાર પુરુષોત્તમ નામથી ઓળખાયેલું એવા પરમતત્વને હું સવારે ઉઠીને નમસ્કાર કરું છું. તે અનંત સ્વરૂપની અંદર આ આખું જગત રજ્જુમાં જેમ સર્પ દેખાય છે તેમ પ્રતીત થાય છે. સમુદ્રે વસને દેવી પર્વતસ્તનમંડલે વિષ્ણુપત્ની નમસ્તુભ્યં પાદસ્પર્શં ક્ષમસ્વ મે. યા કુંદેન્દુતુષારહારધવલા યા શુભ્રવસ્ત્રાવૃતા યા વીણાવરદંડમંડિતકરા, યા શ્વેતપદ્માસના, યા બ્રહ્માચ્યુતશંકરપ્રભૃતિભિર્દેવૈઃ સદા વંદિતા, સા માં પાતુ સરસ્વતી ભગવતી નિશેષજાડ્યાપહા. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, નિર્વિઘ્નં કુરુ મે દેવ શુભકાર્યેષુ સર્વદા. ગુરુર્બ્રહ્મા ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર, ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. સમુદ્રો જેનું વસ્ત્ર છે, પર્વતો જેના સ્તનમંડલ છે ને વિષ્ણુ જેના સ્વામી છે, એવી હે ભૂમિ માતા, તને હું નમસ્કાર કરું છું. મારા પગથી તને અડું છું એ મારા અપરાધને ક્ષમા કરો. જે મોગરાના જેવી અથવા ચંદ્ર જેવી અથવા બરફના તુષાર જેવી ગૌરવર્ણ છે, જેણે શ્વેત વસ્ત્રો પહેરેલા છે, જેના હાથ વીણાના સુંદર દંડથી સુશોભિત છે, જે સફેદ કમલ ઉપર વિરાજે છે, બ્રહ્મા વિષ્ણુ મહેશથી માંડીને બધા દેવો જેને હંમેશા સ્તવે છે, તે સમગ્ર અજ્ઞાન અને જડતાનો નાશ કરનાર દેવી સરસ્વતી, મારું રક્ષણ કરો. જેનું વદન ત્રાંસુ છે, જેનું શરીર વિશાળ છે, કરોડ સૂર્ય જેવી જેની કાંતિ છે, એવા હે સિદ્ધિ વિનાયક, મારા બધા શુભ કર્મોમાં મને નિર્વિઘ્ન કર. ગુરુ એ જ બ્રહ્મા છે, ગુરુ એ જ વિષ્ણુ છે, ગુરુ એ જ દેવોનો દેવ મહાદેવ છે, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ છે. તેથી શ્રી ગુરુને હું નમસ્કાર કરું છું. શાંતાકારં ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ, વિશ્વાધારં ગગનસદૃશમ મેઘવર્ણં શુભાંગમ, લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગિભિર્ધ્યાનગમ્યમ, વંદે વિષ્ણુ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. કરચરણકૃतं વા કાયજં કર્મજં વા શ્રવણનયનજં વા માનસં વા પરાધમ નિહિतं વિહિतं વા સર્વમેતત્ક્ષમસ્વં. જય જય કરુણાબ્ધે શ્રી મહાદેવ શંભુ. ન ત્વહં કામયે રાજ્યં ન સ્વર્ગે ના પુનર્ભવમ, કામયે દુઃખતસ્તાપના પ્રાણીમા નામા વિનાશનમ.
ભવભયને દૂર કરનાર સર્વલોકના એકમાત્ર સ્વામી એવા શ્રી વિષ્ણુને હું નમસ્કાર કરું છું. તેનું હું ધ્યાન ધરું છું. તેનો આકાર શાંત સામ્ય છે. તેણે સર્પની શૈયા બનાવી છે. તેની નાભીમાં કમળ ઉત્પન્ન થયેલું છે. બધા દેવોનો તે સ્વામી છે. આખા વિશ્વનો આધાર છે. આકાશ જેવો તે નિર્લિપ્ત ને મેઘના જેવો જેનો વર્ણ છે, જે કલ્યાણકારી શરીરવાળો છે, સર્વ સંપત્તિનો તે સ્વામી છે. કમલ જેવા તેના નેત્ર છે ને યોગીઓ જ ધ્યાન વડે તેને કળી શકે છે. હાથ વડે કે પગ વડે, વાણીથી કે શરીરથી, કાનથી કે આંખથી હું જે કંઈ અપરાધ કરું તે કર્મથી ઉત્પન્ન થયેલો હોય કે ફક્ત માનસિક હોય, અમુક કર્યું તેથી હોય કે અમુક ન કર્યું તે કારણે હોય, હે દયાસાગર, કલ્યાણકારી મહાદેવ, તે બધાની મને ક્ષમા કર. તારો જય જયકાર થાઓ. હું નથી રાજ્યની ઈચ્છા કરતો કે નથી સ્વર્ગની ઈચ્છા કરતો. અરે મોક્ષની મને ઈચ્છા નથી. દુઃખથી તવાયેલા પ્રાણી માત્રની પીડા દૂર થાય એટલું જ હું ઈચ્છું છું. સ્વસ્તિ પ્રજાભ્યઃ પરિપાલયન્તામ ન્યાય્યેન માર્ગેણ મહી મહિષા. ગોબ્રાહ્મણેભ્યઃ શુભમસ્તુ નિત્યં. લોકા સમસ્તા સુખિનો ભવન્તુ. નમસ્તે સતે તે જગત્કારણાય, નમસ્તે ચિતે સર્વલોકાશ્રયાય, નમો દ્વૈતતત્ત્વાય મુક્તિપ્રદાય, નમો બ્રહ્મણે વ્યાપિને શાશ્વતાય. ત્વમેકં શરણ્યં ત્વમેકં વરેણ્યં ત્વમેકં જગત્પાલકં સ્વપ્રકાશમ ત્વમેકં જગત્કર્તુ પાતૃ પ્રહર્તુ ત્વમેકં પરમ નિશ્ચલમ નિર્વિકલ્પમ. પ્રજાનું કલ્યાણ થાઓ. રાજાઓ ન્યાયને રસ્તે પૃથ્વીનું પાલન કરો. હંમેશા ગાયને બ્રાહ્મણનું ભલું થાઓ ને સમસ્ત લોકો સુખી થાઓ. જગતના કારણરૂપ અને સત્સ્વરૂપ હે પરમેશ્વર, તને નમસ્કાર. સર્વ લોકોના આશ્રય એવા ચિત્ સ્વરૂપ તને નમસ્કાર. મુક્તિ આપનાર અદ્વૈત તત્વ તને નમસ્કાર. સર્વવ્યાપી એવા બ્રહ્મને નમસ્કાર. તું જ એક શરણ લેવા જેવો છે, આશ્રયનું સ્થાન છે. તું જ એક ઈચ્છવા લાયક છે, વરવા લાયક છે. તું જ એક જગતનો પાલનહાર છે અને પોતાના જ પ્રકાશથી પ્રકાશમાન છે. તું જ એક આ સૃષ્ટિને ઉત્પન્ન કરનાર, પાલન કરનાર ને સંહાર કરનાર છે અને તું જ એક નિશ્ચય અને વિકલ્પ રહિત છે.
ભયાનાં ભયં ભીષણં ભીષણાનાં ગતિ પ્રાણિનાં પાવનં પાવનાનાં મહોચ્ચૈઃ પદાનાં નિવૃંતૃ ત્વમેક પરેષાં પરમ રક્ષણં રક્ષણાનાં. વયત્વાં સ્મરામો વયત્વાં ભજામો વયત્વાં જગત્સાક્ષિરૂપં નમામઃ. સદેકં નિધાनं નિરાલંબમીશં ભવાંભોધિપોतं શરણ્યં વ્રજામઃ. તું ભયોને ભય પમાડનાર છે, ભયંકરમાં ભયંકર છે. તું પ્રાણીઓની ગતિ છે ને પવિત્ર વસ્તુઓને પણ પવિત્ર કરનાર તું જ છે. શ્રેષ્ઠ સ્થાનોનો તું જ એકલો નિયમન કરનાર છે. તું પરથી પણ પર છે અને રક્ષણ કરનારનું પણ રક્ષણ કરનાર તું જ છે. અમે તારું સ્મરણ કરીએ છીએ, અમે તને ભજીએ છીએ, જગતના સાક્ષીરૂપ તને અમે નમીએ છીએ. સત્સ્વરૂપ એકમાત્ર નિદાનને કશાનો આધાર ન લેનાર એવા આ ભવસાગરમાં વહાણરૂપ ઈશ્વરને અમે શરણે જઈએ છીએ.